વલસાડમાં સશસ્ત્ર લૂંટ ટોળકીનો પર્દાફાશ, પાંચ શખ્સો દસ પોઈન્ટ છપ્પન લાખના મુદ્દામાલ સાથે ઝડપાયા. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભિલાડ અને ઉમરગામ પંથકમાં આતંક મચાવતી સશસ્ત્ર લૂંટારૂ ગેંગનો પર્દાફાશ કરી પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. પોલીસ તપાસમાં બહાર આવેલી ચોંકાવનારી વિગતો મુજબ, આ સંગઠિત ટોળકી દિવસ દરમિયાન સંભવિત મકાનોની રેકી કરતી અને રાત્રિના અંધારામાં હથિયારો સાથે ઘરમાં ઘૂસી પરિવારજનોને બાનમાં લઈ લૂંટ ચલાવતી હતી. આ ગેંગે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉમરગામના ફણસા ગામે એક પરિવારને હથિયારો બતાવી રૂપિયા એક પોઈન્ટ બાવન લાખની લૂંટ ચલાવી હતી. તેમજ અગાઉ પાંચ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ભિલાડના ઝરોલી છીપાવાડ ગામે એક બંગલામાં ઘૂસીને પરિવારને બંધક બનાવી રૂપિયા બે પોઈન્ટ પાંત્રીસ લાખની મત્તા લૂંટી હોવાની કબૂલાત કરી છે. પોલીસે આ ગુનાઓમાં સંડોવાયેલા વિવેક ઉર્ફે જીગુ આહિર, અનિમેશ કુમાર ઉર્ફે લાલુ પટેલ, સંજય કુમાર જૈન, સંજય ડુમાડા અને ભાવેશ આહિરની ધરપકડ કરી છે, જ્યારે અનુજ પટેલ નામનો એક આરોપી હજુ ફરાર છે. વરિષ્ઠ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એલસીબી અને સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમે આરોપીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન, રોકડ રકમ, ગુનામાં વપરાયેલી એક કાર અને મોટરસાયકલ મળી કુલ રૂપિયા દસ પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ ત્રીસ જાન્યુઆરી છવ્વીસના રોજ ઉમરગામ તાલુકાના ફણસા ગામે એક લૂંટનો બનાવ બનેલો હતો કે જેની અંદર ફરિયાદી બહેન અને એમની બે દીકરીઓ ઘરમાં હતી, જે નવું કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું. એ ઘરમાં ત્રણેક ઇસમો જેટલા પ્રવેશી બહેનને બંદૂક બતાવી અને બહેનના સોના ચાંદીના દાગીનાના રોકડ થઈ એક લાખના બાવન હજાર રૂપિયાની લૂંટ કરીને ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદની તપાસ દરમિયાન સમગ્ર મરીન પોલીસ સ્ટેશનની ટીમ, ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબી અને ની ટીમ બનાવવામાં આવી હતી અને ડીવાયએસપી વાપીના નેતૃત્વ આ ટીમો કામ કરતી હતી અને શંકાસ્પદ નંબરોની ટેકનિકલ તપાસણી કરી, શંકાસ્પદ જે સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા અને એમાં એક શંકાસ્પદ ગાડી મળી આવતા એના આધારે આ જે ગુનો છે ડિટેક્ટ કરવામાં આવ્યો હતો. જે શંકાસ્પદ જે ઈસમ ગાડીનો જે ડ્રાઈવર હતો, માલિક હતો, એ સંજય સંજય જૈન, એની પૂછપરછ કરવામાં આવતા આ સમગ્ર ઘટનાક્રમ બહાર આવ્યો હતો કે જેની અંદર આ જે લૂંટ છે એના માટેની ટીપ છે એ વિવેક આહિર નામના જે લોકલ ઈસમ છે લવાછાનો, એને આપેલી હતી અને વિવેક આહિર છે એને અનુજ નામનો જે ઈસમ છે એને આ સમગ્ર ટીપ આપેલી હતી અને એના માટે આ ઈસમો અગાઉ એક મહિનાની અંદર ચારેક વખત આ વિસ્તારની રેકી કરી ગયા હતા, ઘરની રેકી કરી ગયા હતા. રેકીના અંતે એ લોકો પૂરી તૈયારી સાથે કુલ છ વ્યક્તિઓ આવેલી હતી કે જેની અંદર જે ટીપર, અનુજ અને એની સાથે આવેલી એક વ્યક્તિ ગાડીમાં બેસા હતા. બાકીના જે ત્રણ જણા હતા એ જઈ અને લૂંટ કરીને પરત આવેલા હતા. જે બનાવ છે એને અંજામ આપવામાં વિવેક આહિરનો મહત્વનો રોલ હતો. એ વિવેક આહિર છે એ ફરિયાદીના પરિચિતમાં ફરિયાદીનો વિશ્વાસુ હતો. ફરિયાદી અગાઉ સામાજિક પ્રસંગે બહાર ગયા ત્યારે પોતાના ઘરના જે સોના સોનાના દાગીના હતા એ જે વિવેક છે એને વિશ્વાસે મૂકીને ઘરે આપીને ગયા હતા, જેથી કરી એને વિશ્વ વિવેકને ખબર હતી કે આ જે બેન પાસે સોનાના દાગીના રહેલા છે. હવે આ આનો વિશ્વાસનો ફાયદો ઉઠાવી વિવેક આ ટીપ છે એ લૂંટ માટે અનુજને આપેલી હતી અને અનુજ પોતાની ટીમ સાથે આવી અને આ લૂંટને અંજામ આપેલો હતો. વધુમાં પૂછપરછ દરમિયાન વિવેક દ્વારા વિવેકે અગાઉ પણ અનુજને ટીપ આપી અને બે હજાર ત્રેવીસની અંદર ભિલાડ પોલીસ સ્ટેશનમાં એક લૂંટ નોંધાવી હતી ઝરોલી ગામની, જે બે લાખ પાંત્રીસ હજારની સેમ બંદૂક બતાવી અને લૂંટનો પ્રયાસ લૂંટ કરવામાં આવેલી હતી, એની પણ કબૂલાત આપેલી છે અને એની અંદર પણ અનુજને ટીપ આપવામાં આવી હતી. અને આ સમગ્ર બંને જે ઘટના છે એમાં જે પહેલી ઘટનાની અંદર વિવેકની સાથે સાથ એની સાથે આવી અને રેકીમાં મદદ કરનાર અનિમેશ ઉર્ફે લાલુ તથા જે ગાડીનો માલિક છે, જે ડ્રાઇવિંગ કરીને પોતે આવ્યો હતો, સંજય કુમાર કેવલચંદ જૈન, જે રહેવાસી છે કાઠેર થાણાનો મહારાષ્ટ્રનો, એની અટક કરવામાં આવી છે. જ્યારે જે ભિલાડનો બે હજાર ત્રેવીસનો ગુનો છે એની અંદર વિવેક ઉપરાંત સંજય ગજુભાઈ દુમાડા એ છે કનાડુ ઉમરગામની તથા ભાવેશભાઈ બાબરભાઈ આહિર કે જે લવાછા નરોલીનો, મોટા ફળિયા નરોલી દાદરાનગરનો રહેવાસી છે, એની અટક કરવામાં આવી હતી. આ ભાવેશભાઈ ભાવેશભાઈ એ વિવેકના મામા થાય છે અને ભાવેશભાઈ થ્રુ એ અનુજના કોન્ટેક્ટમાં આવેલો હતો.
પારડી હાઈવે પર લગ્નમાંથી પરત ઘરે જતા મોપેડ ચાલકને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી. ડુંગરીના નટવરભાઈ પોતાના ઘરે એક્ટિવા પર જતા અકસ્માતની ઘટના અંગે પુત્રની ફરિયાદ. પારડીના ડુંગરી ખાતે રહેતા નટવરલાલ રવજીભાઈ માહ્યાવંશી ઉંમર વર્ષ ઓગણસિત્તેર નાઓ લગ્ન પ્રસંગમાં પારડી ખાતે ગયા હતા. જેઓ પરત પોતાના ઘરે જતા સમયે Activa moped number G J fifteen A P triple nine વનને Pardi national highway number forty eight Viram hotel પાસે પારડીથી વાપી જતા ટ્રેક ઉપર અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ આસપાસના લોકો અને પુત્રને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને નટવરભાઈને પારડી કુરેશી હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર આપી બાદમાં વાપી હરિયા હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને માથા તથા હાથ પગ તેમજ શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા ફરજ પરના તબીબે સારવાર દરમિયાન નટવરભાઈને મૃત જાહેર કર્યા હતા. આ સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતકના પુત્ર વિનેશ નટવરલાલ માહ્યાવંશીએ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. હાલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
વાપી જીઆઈડીસીની મોડીસન લિમિટેડમાં ભીષણ આગ, પાંચ ફાયર ગાડીએ એક કલાકમાં કાબુ મેળવ્યો. વાપી જીઆઈડીસીમાં આવેલી મોડીસન લિમિટેડ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. આ આગ પર ફાયર બ્રિગેડની પાંચ ગાડીઓએ એક કલાકની ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ કંપનીના યુનિટ વન બિલ્ડિંગના પહેલા અને બીજા માળે લાગી હતી. પ્રાથમિક માહિતી અનુસાર આગ મશીનરીમાં લાગી હતી, જેના કારણે ભારે ભાગદોડ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ વાપી જીઆઈડીસી ફાયર બ્રિગેડની પાંચ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. ફાયર ફાઇટરોએ સતત એક કલાક સુધી પાણીનો મારો ચલાવી આગને વધુ ફેલાતી અટકાવી હતી અને તેના પર સંપૂર્ણ કાબૂ મેળવ્યો હતો. વાપીના ફાયર ઓફિસર વીજી ચાવડાએ આ ઘટના અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આગ પર સમયસર કાબૂ મેળવી લેવાયો હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી અને કોઈને ઈજા થઈ ન હતી.
आज रात को साढ़े चार बजे के आसपास हमको कॉल मिला कि वापी जी I D C के जे टाइप के अंदर मोडिसन लिमिटेड कंपनी में आग लगा है। तुरंत घटनास्थल पर वापी जी I D C की चार गाड़ी और वापी महानगर पालिका की एक गाड़ी, टोटल पांच गाड़ी मिला के आग को कंट्रोल में किया और हाल परिस्थिति एकदम कंट्रोल में है। मेटल प्लांट है, उसके ऊपर के फ्लोर में मशीनरी में आग लगा था, उसमें हमने पूरा पावर बंद करा के पानी मार के आग को कंट्रोल में किया। आधा से पौना घंटा लगा था हमको कंट्रोल करने में।
પારડી સરોદી નજીક હાઈવે પર હાઈવા ડમ્પરમાં રૂપિયા નવ પોઈન્ટ તેત્રીસ લાખના દારૂના જથ્થા સાથે એક ઇસમ ઝડપાયો. દારૂ ભરેલ ડમ્પર આપનાર બાપુ નામનો ઈસમ વોન્ટેડ, કુલ રૂપિયા સોળ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે. પારડી સરોદી નજીક હાઈવે પર હાઈવા ડમ્પરમાં રૂપિયા નવ પોઈન્ટ તેત્રીસ લાખના દારૂના જથ્થાને લઈ જતા પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. Pardi National Highway number forty eight Sarodi થાંભલા ફેક્ટરી સામે પારડી પોલીસને મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન Hyva dumper number D D zero one J nine eight six eight આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા તાડપત્રી ખોલીને જોતા પૂઠાના બોક્સો મળી આવ્યા હતા, જેમાં દારૂની બોટલ નંગ સાત હજાર ત્રણસો ને ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા નવ પોઈન્ટ તેત્રીસ લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પ્રકાશચંદ્ર માંગીલાલ ડોલી રહે રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો, જ્યારે દારૂ ભરેલ ડમ્પર આપનાર બાપુ નામનો ઈસમ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે અને દારૂનો જથ્થો, ડમ્પર, મોબાઈલ સહિત કુલ રૂપિયા સોળ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.